Surendranagar જિલ્લાના સઢલા ગામે વર્ષોથી ખનીજ માફિયાઓ દ્વારા ગેરકાયદેસર રીતે સફેદ માટીનું ખોદકામ કરવામાં આવી રહ્યું હતું. આખરે પ્રાંત અધિકારીએ આ ગેરકાયદેસર પ્રવૃત્તિ સામે કડક કાર્યવાહી હાથ ધરી. કાર્બોસેલની ખનીજ ચોરી બંધ કરાવ્યા બાદ ખનીજ માફિયાઓએ સફેદ માટીનું ખોદકામ શરૂ કર્યું, કાળી કમાણી કરવાનું ચાલુ રાખ્યું. પ્રાંત અધિકારીના દરોડા દરમિયાન લગભગ બે કરોડ રૂપિયાનો મુદ્દામાલ, જેમાં ડમ્પરો અને હિટાચી મશીનોનો સમાવેશ થાય છે, તે જપ્ત કરવામાં આવ્યા. આ ઘટનામાં પોલીસે અને ખાણ ખનીજ વિભાગની કાર્યવાહી શંકાના દાયરામાં છે. સડલા ગામે ગેરકાયદે માટીનું ખોદકામ કરવામાં આવી રહ્યું હતું, ત્યારે તે અંગે કાર્યવાહી કરવામાં આવી છે. ખનીજ માફિયાઓ સફેદ માટીનું ખોદકામ કરી કાળી કમાણી કરતા હોય તેવું જોવા મળ્યું હતું. પ્રાંત અધિકારીના દરોડા દરમિયાન લગભગ બે કરોડ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો, જેમાં ડમ્પરો અને હિટાચી મશીનોનો સમાવેશ થાય છે, જપ્ત કરવામાં આવ્યા હતા. આ ઘટનામાં પોલીસ અને ખાણ ખનીજ વિભાગની કામગીરી શંકાના દાયરામાં જોવા મળી રહી છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, સડલા ગામે વર્ષોથી ખનીજ માફિયાઓ દ્વારા ગેરકાયદેસર રીતે સફેદ માટીનું ખોદકામ કરવામાં આવી રહ્યું હતું, જો કે કાર્યવાહી પણ હાલ તો જે કરવામાં આવી છે તે પણ શંકાના દાયરામાં છે. વિગત જણાવશો.
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજ માફિયાઓ છે તે બેફામ બની રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લાનો થાન, મૂળી, ચોટીલા અને સાયલા પંથકમાં બેફામ રીતે કાર્બોસેલની અત્યાર સુધી ચોરી ચાલી રહી હતી, પરંતુ જે ચોટીલા પ્રાંત અધિકારી હરેશ મકવાણા છે તેના દ્વારા આ ખનીજ ચોરી ઉપર દરોડા પાડી અને કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે કાર્બોસેલની ચોરી અટકાવવા માટે તંત્રની ટીમો કામે લાગી છે, પરંતુ હાલ ખનીજ માફિયાઓએ ખનીજ ચોરી કરવાનો નવો રસ્તો છે તે શોધી કાઢ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાનું જે સડલા ગામ આવેલું છે તેની પેટાળ જમીનમાંથી સફેદ માટી, છીછરા અને ખાસ કરીને અન્ય જે સિરામિક ઉદ્યોગમાં ઉપયોગમાં આવે તે પ્રકારની માટી મળી આવે છે. ત્યારે ખનીજ માફિયાઓ દ્વારા બેફામ રીતે ખોદકામ કરી અને ખાસ કરીને જે સરકારી જમીનો આવેલી છે તેમાંથી સફેદ માટીનું ખોદકામ કરવામાં આવી રહ્યું હતું. આ એક વર્ષથી આ સમગ્ર બાબતનું રેકેટ છે તે ચાલતું હોવાનું હાલ ચર્ચાઈ રહ્યું છે. ત્યારે આ જ સંદર્ભે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલાના પ્રાંત અધિકારી હરેશ મકવાણાને અંગત બાતમી મળી હતી કે સડલા ગામે જે સરકારી ખરાબા અને ગૌચરની જમીન આવેલી છે ત્યાં ત્યાં આવા પ્રકારની માટીનું ખોદકામ ચાલી રહ્યું છે અને કરોડો રૂપિયાની ખનીજ માફિયાઓ છે તે કાળી કમાણી કરી રહ્યા છે. ત્યારે મધ્યરાત્રિએ જે ચોટીલા મામલતદારની ટીમો છે, પ્રાંત અધિકારી છે, મૂળી મામલતદાર છે, નાયબ મામલતદાર, તલાટીઓની ટીમોને સાથે રાખી અને પ્રાંત અધિકારી દ્વારા દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સડલા ગામ જે સફેદ માટીનું ખનન અને વહન ચાલતું હતું તેના ઉપર દરોડા પાડી અને પ્રાંત અધિકારી દ્વારા હાલ બે કરોડ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે અને ચાર જેટલા ખનીજ માફિયાઓની અટકાયત કરવામાં આવી છે. જે સમયે દરોડો પાડ્યો તે સમયે ત્યાંથી ત્રણ ત્રણ થી ચાર જેટલા ડમ્પરો મળી આવ્યા છે, હિટાચી મશીનો મળી આવ્યા છે, પાંચ જેટલા મોબાઈલ ફોનો મળી આવ્યા છે. તમામ જે સાધન સામગ્રી છે તે જપ્ત કરવામાં આવી છે અને જે સફેદ માટીનું ખનન ખોદકામ કરવામાં આવ્યું હતું તે મુદ્દામાલ પણ સીઝ કરવામાં આવ્યો છે. હાલમાં જે મૂડી પોલીસ સ્ટેશન છે ત્યાં બે ખનીજ માફિયાઓ સામે ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે અને આ સંદર્ભે છે તે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પરંતુ મોટી વાત એ છે કે જે કામગીરી પોલીસ વિભાગ અને જે ખાણ ખનીજ વિભાગને કરવાની હોય તે ખુદ પ્રાંત અધિકારી કરી રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં જે ચાલતી ખનીજ ચોરી છે તે અટકાવવાની જવાબદારી મુખ્યત્વે ખાણ ખનીજ વિભાગની અને પોલીસ વિભાગની હોય છે, પરંતુ પોલીસ અને ખાણ ખનીજ વિભાગ કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન કરતા હોવાના કારણે અને ખનીજ ચોરી પ્રત્યે આંખ આડા કાન કરતા હોવાના કારણે ખુદ પ્રાંત અધિકારી ઓફિસ છોડી અને દરોડા પાડી રહ્યા છે. ત્યારે બીજી તરફ ખાણ ખનીજ વિભાગ અને પોલીસ અધિકારીઓ આ સમગ્ર કામગીરી છે તે પોતાની આંખે જોઈ રહ્યા છે. ત્યારે હાલના સંદર્ભમાં ટૂંક સમયમાં સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર ખાણ ખનીજ વિભાગ અને પોલીસ વિભાગ સામે પણ કાર્યવાહી કરવાના આદેશ આપી શકે છે. ત્યારે આ કલેક્ટરે તાજેતરમાં જ તે ખાણ ખનીજ વિભાગે કરેલી કામગીરીનો રિપોર્ટ પણ માંગ્યો છે, પરંતુ હજુ સુધી ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ દ્વારા કોઈ પણ પ્રકારનો રિપોર્ટ પણ જમા નથી કરાવવામાં આવ્યો. એટલે સડલા ગામે છેલ્લા અનેક વર્ષોથી આ ખનીજની ખનન પ્રવૃત્તિ ચાલી રહી હતી. અંતે તેના ઉપર દરોડા પાડી અને બે કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવતા હાલ ખનીજ માફિયાઓમાં પણ ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે અને સમગ્ર મુદ્દામાલ સીઝ કરી અને મામલતદાર ઓફિસ ખાતે મૂકવામાં આવ્યો છે અને ખનીજ માફિયાઓ સામે પ્રથમ વખત ગુનો દાખલ કરી અને સફેદ માટીનું જે ખનન અને વહન ચાલી રહ્યું છે તે અટકાવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. તો સફેદ માટી છે તેનો ઉપયોગ સિરામિક ઉદ્યોગમાં થતો હોય છે. ટાઇલ્સ હોય કે અન્ય જે સિરામિક ઉદ્યોગમાં બનતી વસ્તુઓ છે તેમાં આ સફેદ માટીનો ઉપયોગ થતો હોય છે. જે સડલા ગામે ગેરકાયદેસર સફેદ માટીની ખાણો ચાલતી હતી ત્યાં નીકળતી સફેદ માટી છે તે મોરબી સુધી સપ્લાય કરવામાં આવતી હોવાનો પણ હાલમાં ધડાકો થયો છે. જે ખનીજ માફિયાઓની અટકાયત કરી છે તેમની કડક પૂછપરછ હાલમાં પોલીસ વિભાગ અને ખાસ કરીને જે ખાણ ખનીજ વિભાગ છે તેમના દ્વારા હાથ ધરવામાં આવી છે. ચોટીલા પ્રાંત અધિકારીએ દરોડા પાડી અને આ સમગ્ર બાબતની તપાસ છે તે પોલીસ અને ખાણ ખનીજ વિભાગને સોંપી છે અને મુદ્દામાલ પણ સીઝ કર્યો છે. જી.
જી, આભાર જોડાવા માટે અને માહિતી આપવા માટે.